ઓ ચમડા હેડ્યા નટુ ભાઈ?
આ કાકોબાની એ કોમ નતું ચાલુ.
એટલે ઘણા દાડે ભૂલા પડ્યા.
એ દોર આ બીમાર થઈ ગયો તો એ કોડે કોમ ચાલુ હતું, એ કણ મારે ચાલુ હતું કોમ.
ચમ બીમાર પડી ગયા? તમને દેખાતા જ નતા.
તાવ ને એવું આવતું હતું તમને ચો અઠવાડિયાથી આવું છું.
તે ડોશી ખાવાના હાલતી, શું તાવ આવી ગયો?
ખાવા તો હાલે ને, આ તો અત્યારે એવા વાયરા વાય
તે અહીંયા તો બીજો કડિયો આવ્યો હે ને હાજુ.
ના હોય એમ શેનો આવે?
તો
મારું કોમ ચાલુ હોય ને શેનો આવતો હશે?
તે અધૂરું ચિયાગનું મેલો તો આવે ખરી.
એટલે કાપો બીજો લાયો કારીગર?
ઈ લાયો તારે પાછો મન શું કે ખબર હે એને કે કશું આવડતું જ નતું.
ના હોય તો હા આવડતું નહીં. આ તો હું આ હમણાં ના આવ્યો એટલે બીજું લાવી દીધું.
ઈ કડિયાન
એને તાત્કાલિક રહેવું છે, ચો રહેવા મળે
વળી કે ઈ કડિયાન કશું આવડતું નતું કે પછી હું બીજો લાયો. મેં કે શોખ લાયા હોય.
એમ તો એ જવું હાલાજીની ધૂળ કાઢી નાખું.
હું દાદો તી હમણે દાદો દાદો તમ તાર હો, તમ ચાલુ નહીં થાતું.
સેલ અમુક સેલ બગડ્યો છે. હાલા કેમ છે સાચું
અરે ઈટું પલાળો.
ઈટું પલાળો ખાઈ કાઢો તમે.
લાવો લાવો.
ફટાફટ કામ કરો.
એટલે આ ડોહાને અમે ઇટાલી છોડું.
અમે કરો, અમે કામકાજ કમ્પ્લીટ કરો હો.
બુડા આવજો.
બરાબર, રેડી કરજો.
હે
આ તમે બે ઘરેથી ઉભા ના આવશો, એ બે હીરો.
માથે મોટું સોટા દઉં એનો.
તારે શું ઘડીકથી પણ થોડે આવે એમ ના ચાલે બુડો.
એ ઈટું લાવો ફટાફટ.
ડોહા યાર જાનનો આ તાર
તમે તાર શું ફટાફટ ફટાફટ કરજો ને ફટાફટ હો.
એટલે રોડું નથી લા, પણ ઈટું લાય કે હારી હારી.
એટલે લો ને ભાઈ, તમે ઘડીએ એક તો હેરાન કરે નહીં.
લોના હવે
આ ચી આયા બીજા?
લો.
શું કા બાબા, શું કર્યું તમે?
આ જો કામકાજ થયું
આ તમે મારું એઠું મેલેલું કારીગર બીજો લાવી દીધો હે,
પણ તમે હટાવે નહીં
પણ બીમાર થઈ ગયો તો હું
તો પણ ફોનમાં કહેવું પડે કે હું બીમાર છું, હું નહીં. અમે
જો ફોન તો પણ તમારે તો મને કરવો પડે ને. તમે ડાયરેક્ટ આ બીજો કારીગર લાવી દીધો હે.
મેં ત્રણ ચાર જણના ફોન કર્યો, ના ઉઠાયો તમે.
શું આ ચાલુ જોઈએ મારો ફોન, પણ તને ખબર તો પડવી પડે ને.
શું હે લે? શું થયું? શું એટલે શું કારીગર હતી?
તું કારીગર હે, તને ખબર? આ બીજાના સણી લે તારે હવે.
પણ અઠવાડિયે તો કામ કરેલું નહીં, પણ હવે
એટલે અઠવાડિયે કામ કર્યું એમને પડ્યું હે. મને કાબાબાએ કીધું હે.
કાફોબાને પણ ખબર તો પડી પડે કે બીજા કારીગરને આલે, પણ તને શરમ આવી પડે કે બીજા કારીગરનું કરેલું આપણે ના કરાય.
પણ ભાઈ અભળ મારી વાત, એવું નહોતું. મેં ચાર પાંચ ફોન કર્યા પણ હું આ કારીગર હવે ફોન પાડતા નથી, એટલે પાછા કારીગર તૈયાર છે. હું ઘરે એટલું થોડું પૂરું કરો.
આ તો થોડોક દાડા ના આવ્યો, આ તો મને હોમે ધચા જ થયેલી ભાઈ.
એમાં સડાવા કર્યા એમને અહીંયા ને અહીંયા
આ સડાવા થઈ ગયા હે.
પણ સડાવાની પણ ખબર પડવી પડે તમને.
એ તમારે કરમ થાય નહીં રે.
ગરમ જ થાય.
તો આના દાડા ઘરે પડી જાય, કોકનું અધૂરું ના મિલાય.
પણ બીમાર થઈ ગયો તો એટલે હું નતો આવ્યો.
હા તો કાબા મને આયા.
આ કોમ આ એમ એમ આ ઓટો મારવા આવ્યો છું. કોઈ હું આવતો તો આ તો વચ્ચે ધજાતા કે બીજો કારીગર આવ્યો.
શું થયું અલ્યા?
હું તો ના કોઈ જ આવતો તો.
શું થયું?
આ જોજો હોય ને,
આ તમે હળગાવી હવે હળગે હર્યું અકર.
ચમ હળગાયું? શું થયું વળી?
આ પણ મને પૂછ્યા વગર હોય ને બીજો હું ના પાડું તો કદાચ બીજો લાઈ કરે.
એટલે મેં કીધું તું આ ડાબડી રી ને એ તો મેં કીધું તું કહું એ જી લાવે ને એને જ લવાય.
પણ આ કારીગરને શરમ આવી પડે.
એટલે
કારીગર તમારે થોડોક વિચાર કરવો પડે કે આરે મિલિંગ ગયા હોય હવાય.
હા,
પણ કાબુબા મારી જોડે રોઈવા થયા, મને કે મારા પત્ર ઢોકવા મને રેવું નહીં કે.
તો વાહ
અને એક બીજી વાત, તારે કે આ જો આ બાયણું ચમ મેલાનો તું ચમ મેલીને પડ્યા હું તું,
હા
ચમ
એટલે આ કારીગરને મને કોમેન્ટ ના ગમી, એટલે પાછું મને એમ કહ્યું
જો કણ આવી ઊંધું મેલ્યું હે
બાયણું મેં હરવું કર્યું, ઓલી બારી બારી ભય પડી ગઈ.
આ બારી જુઓ.
એટલે તમે આવશો હો,
સણી તું રેવાડી, પણ ઈ તો હોય ને છોકરો બોકરો ની વર રાખવી પડે, તાજું સણેલું હોય તો અડાય.
પણ આમ તો
અને આ કારીગરની મને હોશિયારી ગમી ને એટલે હું કહું ભાઈ તું આવતો રહે.
પણ તમારે કશું આવડતું જ ના હોય.
આપણે
તો પણ મને ફોન તો કરવો પડે ને. આ તો હું ઓટો મારવા જ આવતો હતો, પણ આર્યા ભેગા થયા.
મેં ફોન ચાર કર્યા પણ તમે કે ફોનને ઉપાડ્યો નહીં, અને મારા સામે પછી વાત નથી. મેં
અને પાછા આટલી ઉંમરે ચેવા સસમો બસમાં લગાયા જુઓ ને.
એ તો અમારા અહીંયાના શોખ છે,
આ ડોહો તો ખેલાડો નીકળ્યો.
હે ખેલ આવા ખેલ ના
શોખ છે.
અરે બાળપણના આ ચશ્મા મારા કને જ છે,
કરશો.
એમ
નાનો હતો તો.
અને આ સસમો ક્યાં લાયા હતા? ચિયા મેળામ?
હા, આપણે વારાના મેળામાંથી
વરાના મેળામ છે
હવે કશું નહીં, મારા બાકીના પૈસા રે હાલ દો તમે.
સારું.
મારો બેટો ડોહો મેળામ.
આજ નહીં હિસાબ પતે,
તમે આ આવું સરાય, આ શરમ આપવી પડે.
આજ હિસાબ તો વાળું નહીં પતે, આ બધું પતી જાય ને કે હવે ધમકી ગયું છે, પછી હું આપી દઈશ.
હે બા, હે બા, તો કાળી શીલડી લાયા છો મેળામી?
હા, 150 રૂપિયા ભાવની મૂલ આવ્યો હતો, કાલે શેરડી ખતો છે રાખ.
ના હોય.
અને અંદર તો મેળા તો.
શેલડીને જ આવવા દો ધાડે. આ તમે કારીગર બીજું લાયા તો એમ મારો હિસાબ પતા દો, બીજી વાત
પણ ભાઈ તારું કામ.
પણ એમ કરો ને, હિસાબ નહીં કરો, તમારું પડતું કરો ને સણેલું એટલું એ તો આ કડીઓ
જવા દો. હે
તો એમ ભરતું ના કરાય અમારે હોય એક તો.
સણશે.
એવું કરું નહીં.
હા હા
હા તો એમ કરો, પણ આ જે ઈટું ભાગી ને માલ સામાન હાલ દીજો.
હા,
હા
પણ કારીગર તમે તો આજ આયા હશો સણવા, એમાં પણ તમને શરમ આવવી પડે
હા,
ચમ એમાં પણ થાય.
કે કારીગરને ખબર હોવી પડે કે કોકના સણી લે, આપણે પૂછ્યા વગર અમે બીજા કારીગરને પૂછ્યા વગર ના જવાય.
પણ મારા બા થાય છે.
તમારે મન તો ફોન આ તો કે, પણ તમારે મન તો ફોન કરવી પડે ને.
પણ આ એને શરમ ના આવે આટલી ઉંમરે?
હારે આપણે આપણું કામ કરો, આપણે આપણું કામ કરો,
અરે ભાઈ મને આ કારીગરની
તમે એક લગી બાર
મારે મોડું થાય પેલો
મને મને ગમી કે આને
કોમનું કોમ જ ના રાખે.
ઘરે જઈને હજી તો
આ ઈટું વીટું ના બાર કેવું કર્યું.
હા ભાઈ, તમે જો તમારી મજૂરી હાલ દે.
તાર પૈસા તમારે કેટલા પૈસા લેવાના બાકી છે?
મારે લે 3500 રૂપિયા લેવાના હે,
પણ એ તો હાલ દે હાલ કોમ પતાવી હાલ દે બરોબર.
હાલ દે. હા હા, બસ
થોડા કાલ્યા હતા
હવે આ લગી લગી રહ્યું એટલે હું પતાવી દઉં બરોબર.
ફાઇનલ બસ. અને આ પાછા ધમકી ને બીજા દાડે બેન બોલે ને તો અમે તો પાછું તમારે આપી દઈશ.
આ ડોહાન તો તમ તાર હળવું જ સણજ્યો.
ના ના
શું હાલવું ના સણાય
પ્લાસ્ટર હવે
બા, આપણું શું સણેલું હે
મસ્ત જો આચું દેખાય. અને આ તો અમુક સેટિંગ કરી પાછું
આ તો સણ્યા, પણ પ્લાસ્ટર કરવા હવે કોઈને આબાદ નહીં દઉં.
ચમ એ તો અમારે આબુ હે
પલાટરને જો ભાઈ એવો હક નહીં થાય, કેમ કે હતું તે ભલે છે
ના પણ હેઠું મેલીને તમે બીજા જોડે સણાઈ દો.
આટલી ઉંમરે પણ ચેવો લાગે હે ઓમ જો ને,
તારે એમ જુએ ને તાર
એ તમારે કઈ પૈસા તમે એવી ફરો.
સારું હળો,
આટલી ઉંમરે ઓમ મારો બેટો એટી ગેટી રે ડોહો.
મારો
આ તમે
જવું પડે
હિસાબ કરીને રાખજો, હું જઉં.
હળગાયું, બીજું કોઈ તમે હળગાયું હોય.
સારું લો, અમે તો ભલે ખડગાયું સણો સણવું હોય તો.
તો આવું ના હરખા ભાઈ ના કારીગરનું આ સણેલું જો મને
મારો હિસાબ કરીને રાખજો તમે, હું આવવાનો હું બે દાડે.
મળી જાય તો તમારે.
બેઠું
હાલો એ કારીગર તાર કામ ચાલુ રાખો ને તમે પૂરો
હવે આપણે કારીગર હેડો
લાગજો આપણે ધંધે તો ક્યાં કરે.
હા તમે જો બેસી જાઓ, અમારે તઈ કંટાળો તમે જ લેવડાવો.
હા, સણો અને હરખું હો.
સારું
એટલે આ રોડે નહીં લાવે ઈટું લાગે.
હા લો
વાળો ઘોડા.
એટલે તમે એક દો ઘડી પૂછ્યા યાર. હાલો હેડો ફટાફટ બરાબર ઘરે જવાનું બુડો, અમારે એક તો આજ તો મોડું થઈ જાય.
લાવ ઈટું લાવ ફટાફટ.
કેટલું રહ્યું?
પેલા મેઠા ભાઈ, આ લાઈન ચેમ આવતી નહીં?
હા જાઓ.
જો દોરી ઓમ તોડે હે ને ઈટું ઓમ તોડે.
હા તે હરખી કરો કે લો લો લેવર કરો હરખું.
પકડજો.
હાય
હા હા, આવ્યો આવ્યો.
હરખું રાખજો, બધી કપાસ એટલું ના જોવે.
એટલે ડો પાવો આવ્યો. હરખું તો છે, એક તો પાવ બાફીને પડ્યા હે.
લે સરખું બોલો ને કે આ ઈટલી ને સ્ટારમાં થોડી માર નાખી.
ચાલ મને મને બુધાલાલ થોડું બુધાલાલ ખાવ, થોડુંક છે થોડુંક મિક્સર કરો.
એટલે આ ડો તો આટલી ઉંમરે બધાના ખાય.
ડોહા મરી જઈશ મરી.
લો ખાઈ લો.
ખાઈ લો.
હા બધું શું હવે આમ બધા ખા, હજી તો અમે અમારી ઉંમર જ ન નહીં.
સારું, હવે હરખું સમજી. અને આ બુધાલાલ છે સુનો છે એકલો.
હા તો તાર શું હે? હા તે ખાઈ જો,
એ ખાઈએ શું તમારે ખાવાનો.
ખાઈ જો હો. અને એક તો બાર
અને આ તમે મને શું કહેતા હતા કે મેં ઓલા કારીગરને કઈ કીધેલો ફોન કરીને કે કીધું કે રજા આલે કે તમે કે સણો સણા બોલ કરીને
હા, પણ એ નતો આવતો, મેં જૂઠું બોલીને બસ હું તને ફોન લાવ્યો.
એટલે
કોઈને આવું ફોન આવતા ને કયો કોમ એમ છે ને આ દોત બે એ ભોય પડી જાય.
એ સાચી વાત. હવે આ તો પણ મારે તો પતંગ
આ તો અમે આવો તો જ નહીં, પણ તમે તો બુડો
હવે
ટોપલાનું આ લાઇટનું બધું નતું.
એટલે કોઈ બીજા કારીગર કોમ કરે, કારીગર આને કોમ ના કરે પણ તમે
હવે ઈટું પડી ને બધું પડ્યું. આ માર્યો ને આ બીજો ને ધોતિયામ કાઢી દેજો અને હું આમ જવા ઘરે કોઈ કોમે નહીં આવે.
હા, પણ હવે એટલું હરખું નહીં કરો, એટલું હરખું નહીં કરો.
હે, હવે કોઈ ના કરે, અમારે મજૂરી આલી દેજો.
પછી મજૂરી હાલે એક તો ઓલા
આ અમારા ગામમાં સંબંધ બગડે.
બગડે વળી આપણે
એ કશું ના બગડે, એને શું ખબર પડે?
શું ખબર
શું પણ હાલ તો કર પડે
હા,
પડે હોય એમને નતા વટતા.
તો ખરી,
એ ભલે એ તો કરે જાય હેડો.
પણ હાર તઈ તાર કામ કરો. અમે જ્યાં ઘરે એક તો એ પેલા કારીગરને બોલાવી દેજો હવે.
પણ આ તો મને ના ફાવે, કારીગર મંડી પડે એટલું. એ કારીગર તો હું છોકરું ના પાડી ગયો.
હારો આપણે તો તમે કરી દેજો, બરોબર?
હાડો આપણે હાડો. હા.
જો.